મારા રામે આપ્યો છે સૌને સાથ, સમરણ એના કરીએ. રામ મારો વનમાં ગયો તો જરા નો લાગ્યું એમને દુઃખ. રામ મારો સવ સારો, એના ભજી લો ને તમે નામ. રામ મારો છે સારો. રાવણ મારી લંકા લીધી, પોતે નો કર્યું જરા રાજ. રામ મારો કેવો સારો. એને તો રામ રામ રાવણનું રાજ્ય તો વિભીષણને આપ્યું, પોતે નો લીધું તલભાર. રામ મારો કેવો સારો. સીતા મૈયાને ઘરે લાવ્યા, લાવ્યા છે રાજને પાઠ. મારો રામ કેવો સારો. અયોધ્યાની ગાદીએ બેસીને રામે ન્યાય આપ્યો છે સૌને સાથ. રામ મારો કેવો સારો.